નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પોલીસે પહેલાં દલિત યુવકની જાતિ પૂછી, પછી દોડાવી દોડાવીને માર્યો. દવા લેવા ગયેલા દલિત યુવકને પોલીસે રસ્તા વચ્ચે દોડાવી દોડાવીને માર મારી જાતિ સૂચક અપશબ્દો કહ્યા. ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. ઉત્તર પ્રદેશના લખનૌ શહેરમાં ફરી એકવાર પોલીસ બર્બરતાનો કિસ્સો સામે આવ્યો છે. હુસેનગંજ વિસ્તારમાં પોલીસે દલિત યુવક આદર્શનો પીછો કરીને તેને નિર્દયતાથી માર માર્યો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. આ ઘટનાએ લઈને લોકોની સુરક્ષામાં સવાલો ઊભા થયા છે અને પોલીસની કાર્યશૈલી પર પ્રશ્નો ઊભા થયા છે. આ ઘટના મંગળવારે રાત્રે બની હતી, જ્યારે આદર્શ નામનો નામનો ઓનફી યુવક દવા લેવા માટે મેડિકલ સ્ટોર ગયો હતો. ચોકડી પર બીજા અનેક લોકો ઊભા હતા, જેને લઈને પોલીસે દંડા કાઢ્યા હતા. પોલીસને આ રીતે દંડા લઈને આવી આવતી જોઈને આદર્શ ત્યાંથી ભાગીને દૂર ઊભો રહ્યો હતો, પરંતુ પોલીસ કશા જ કારણ વિના તેની પાછળ દોડી હતી અને તેને લાકડીથી મારવાનું શરૂ કરી દીધું હતું. આદર્શે વારંવાર પોલીસકર્મીઓને કહ્યું કે તે દવા લેવા આવ્યો છે, પરંતુ પોલીસકર્મીઓએ તેની વાત સાંભળી નહોતી અને તેને નિર્દયતાથી માર મારવાનું ચાલુ રાખ્યું હતું. આદર્શે ડરથી ભાગીને પોતાનો જીવ બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસે તેનો પીછો કર્યો અને તેને માર માર્યો. જ્યારે પોલીસકર્મીઓને આટલેથી સંતોષ ન થયો તો તે આદર્શને સ્થાનિક પોલીસ ચોકીમાં લઈ ગયા અને તેને વધુ ખરાબ રીતે માર માર્યો. પોલીસ ચોકીમાં પણ પોલીસે તેને જાતિવાદી અપશબ્દો કહ્યા અને લાતો મુક્કા માર્યા. આદર્શ વારંવાર માફી માગવાનો પ્રયાસ કરતો રહ્યો અને પૂછતો રહ્યો કે તેને માર કેમ મારવામાં આવી રહ્યો છે, પરંતુ પોલીસ કોઈ કારણ આપ્યા વિના તેને માર મારતી રહી. આખરે આદર્શને ઘાયલ હાલતમાં છોડી દેવામાં આવ્યો. હવે તેની તબિયત ગંભીર રીતે બગડી છે. આ ઘટના પછી આદર્શ તેના પરિવાર સાથે હોસ્પિટલ પહોંચ્યો હતો અને સારવાર શરૂ કરી હતી. પોલીસે પીડિતનું સારવારનું પ્રિસ્ક્રિપ્શન પણ કરાવી લીધું, છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત તેવો પણ આરોપ મૂકવામાં આવ્યો કે પોલીસે ઘટના સ્થળે લગાવેલા સીસીટીવી કેમેરાનું ડીવીઆર જપ્ત કર્યું હતું, જેથી મામલો દબાઈ શકે. જોકે આદર્શ પાસે પહેલાથી જ ઘટનાના સીસીટીવી ફૂટેજ હતા, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર આ વીડિયો વાયરલ થતાં જ પોલીસ કર્મીઓ સામે કાર્યવાહીની માગ વધુ તીવ્ર બની છે. નાગરિકોનું કહેવું છે કે પોલીસે પોતાની ભૂમિકા ભજવવાને બદલે જનતા સાથે કઠોર અને ક્રૂર વર્તન ન કરવું જોઈએ. હવે આ ઘટનાની તપાસ ચાલી રહી છે અને દલિત યુવકને ન્યાય અપાવવા માટે પગલાં લેવાની અપેક્ષા છે. BOTAD Dastak news, L D Makwana, Botad.